પોલીસને પ્રજાની રક્ષક ગણવામાં આવે છે, પરંતુ અમુક પોલીસ કર્મીઓ વતનને લઈ પોલીસની ઇમેજ લોકોમાં ખરાબ થઈ રહી છે. આમ જનતા પોલીસની ઇમેજ એટલે કે પોલીસ સ્ટેશન કે રાત્રે પેટ્રોલિંગ દરમિયાન કોઈપણ વ્યક્તિ સાથે ગાળથી તેમજ તોછડાઈથી વાત કરવી એવી બની ગઈ છે. લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જતા પણ ડરે છે, કારણ કે પોલીસ ફરિયાદ સાથે આરોપી જેવું વર્તન કરે છે અને જો આરોપી પૈસા કે વગવાળો હોય તો તેને જ ફરિયાદી બનાવી ફરિયાદીને જ આરોપી બનાવી દેવાય છે. આવી ઘટનાનું વર્ણન કરતો અડાજણ પોલીસનો એક વિડીયો વાયરલ થયો છે.
જી, આપણું નામ, શું બનાવ બનેલો?
મારું નામ જયેશ ગુર્જર છે. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અંદર ટીજીબી આવાસ આવ્યું છે. ટીજીબીની ગલીમાં સૌરવ પોલીસ ચોકીની બાજુમાં ત્યાં ખુલ્લે આમ આવાસના અંદર દેશી દારૂનો અડ્ડો ચાલે છે, જ્યાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચાય છે. જેની રજૂઆત છેલ્લા દોઢ વર્ષથી હું સીપીથી લઈને પીઆઈ સુધી દરેક મેં કરી દીધી હતી, તે છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં આજે અમે લોકો જનતા દ્વારા ફેસબુક નો લાઈવ દ્વારા જનતા રેડ કરવામાં આવી, જ્યાં અનિલ રાઠોડ જે બુટલેગર મેઇન છે એના દ્વારા અને પિન્ટુ કાળીઓ નામનો વ્યક્તિ દ્વારા મારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. લાકડાના ફટકા અને સળિયા અને પથ્થરો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યારે હું પોલીસ સ્ટેશન મને લઈ ગયા તો બે કલાક સુધી મારી બ્લીડિંગ ચાલતી હતી અને મને સંજય ભરવાડ નામના કેશિયરે અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં જે એને અને ઇન્દ્રજીત નામના પોલીસ નો વ્યક્તિ જે ડિસ્ટાફમાં, એ બંને રૂમમાં બંધ કરીને વાગેલા પર સ્ટ્રેચીસ મારા વધારી દીધા, બે મુક્કા મારા મોઢા પર મારી દીધા છે એ લોકોએ.
હાલ તમે ક્યાં આવ્યા છે અને શું માંગ છે તમારી?
હાલ હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં છું. મારી એક જ માંગ છે કે આ ગોજિયા સાહેબના રાજમાં એક વખતે મેં જનતા રેડ ઇંગ્લિશ દારૂના અડ્ડા પર કરેલી, ત્યાં વિજિલન્સની રેડ પર કરેલી છે, થયેલી છે અત્યારે અઠવાડિયા પહેલાં જ, અને સાથે સાથે આજે આટલા મોટા જથ્થામાં મેં જે પ્રમાણમાં જથ્થો બતાવ્યો છે તે છતાં પણ આવા ગોજિયા જેવા અધિકારી પર કોઈ કાર્યવાહી નથી થતી. એમને સસ્પેન્ડ કરવામાં આવે. જે ડિસ્ટાફવાળાએ મારા સાથે આ રીતના અભદ્ર વર્તાવ કરીને મને માર માર્યો છે એના પર સાથે સાથે આ બુટલેગરો પર કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંની બોલી ને શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખી એમ બોલ્યું,
પ્રેમથી
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
કરો કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
જેની જેની હારે કયા આયા કઈ મચ્છી બજાર
કોણે ઉશ્કેરી છે? એનું લખાવીએ છે ને એનું લખાવીએ છે ને એનું બેસી
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રે. તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે વાત તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમનો એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને ઉતારો, મેં છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવી ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો. તમે આ ફોન જવા દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય હસમુખભાઈ,
સર, તમારી સાથે વાત નથી કરતો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીને
હા બેન, તમે વાત કરો ને યાર.
મારી વાત મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
ના, મને એનું લખણ એવું જોઈએ.
જાઓ, મારી વાત મારી વાત સાંભળો. એને એના વિરુદ્ધ બે અરજી
મને એનું લખણ એવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન મારો.
એના એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બે નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બે નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો, ઊંચા અવાજે
શાંતિથી આપણે તમારે લખાઈ દે, તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
વાત ન કરો.
અને એ તમારે છે.
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે બે કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી. હવે જોવા તમે કાઠિયાવાડના છો
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
બેન, હવે રહેવા દો.
ને હું કાઠિયાવાડી છું, બરાબર?
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને.
તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કર્યું. હા, બસ.
બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી બધા.
એ બેન, વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો. કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત
તમે
તમે
કરી.
બેન, તમે
અમે
તમારાથી નહીં કહેવાતું કે
અધિકારી.
પ્રેમથી જ વાત કરી.
અમિત સાહેબ છે
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી અમે
ને સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
વાયરલ વિડીયો જે પ્રમાણે કરવામાં આવે છે એ ઉપર પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે મહિલાનું માન સન્માન નથી જળવાઈ રહ્યું, એ વાતમાં કેટલી સત્યતા?
અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, વિડીયોમાં પોલીસ કર્મચારી એવું બોલે છે કે વીડિયો ઉતારે છે મહિલા, I T act વિરુદ્ધ ફરિયાદ કરશે. કેટલું યોગ્ય?
એ બાબતેની ઇન્કવાયરી કરીને કાર્યવાહી કરવામાં આવશે. એમાં એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ બાબતમાં કે શું વિગતે એમણે નિવેદન આપેલું છે.
અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ પોલીસ ચોકીએ મહિલા અરજીના કામ માટે ગયા હતા, જ્યાં પોલીસ કર્મચારી સાથે તેમની બોલાચાલી થતા પોલીસકર્મી ગુસ્સે થઈ જતા મહિલા સાથે ગેરવર્તન કરતો વિડીયોમાં કેદ થયો હતો અને જે વિડીયો વાયરલ થતા ડીસીપી બારોટ વાયરલ વિડીયોને લઈ તપાસના આદેશ આપતા કહ્યું કે જો પોલીસ કર્મચારી જવાબદાર હશે તો કાર્યવાહી કરવામાં આવશે. ભૂતકાળમાં આવી ઘણી ઘટનાઓ બની છે જેમાં આવી જ રીતે જવાબદાર હશે તો કાર્યવાહી કરવામાં આવશે એવા મીડિયામાં ઇન્ટરવ્યૂ આપી પછી સમગ્ર ઘટના ઉપર પાણી ઢોળી દેવામાં આવે છે. આમ હવે પોલીસ જ પોલીસ કર્મીને કેવી રીતે કસૂરવાર ઠેરવી કેવી કાર્યવાહી કરે છે તે અંગે ડીસીપી બારોટ માહિતી આપશે તેની રાહ જોવી રહી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.